આજથી વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત થઈ ગયું છે. હેલ્મેટ નહીં પહેરશો તો મસ્ત મોટો દંડ ભરવો પડશે. surat પોલીસ દ્વારા વાહન ચાલકોને અપીલ કરવામાં આવી હતી. તમામ વાહન ચાલકો હેલ્મેટ પહેરીને વાહન ચલાવે તેવી અપીલ surat પોલીસ દ્વારા કરવામાં આવી હતી. આજથી વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત થઈ ગયું છે અને હેલ્મેટ નહીં પહેરશો તો દંડ ભરવો પડશે. મસ્ત મોટો દંડ પોલીસ દ્વારા ફટકારવામાં આવશે. surat પોલીસ દ્વારા વાહન ચાલકોને અપીલ કરવામાં આવી રહી છે. તમામ વાહન ચાલકો અને ચાલકો હેલ્મેટ પહેરીને વાહન ચલાવે તેવી surat પોલીસ કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી હતી. surat સિવિલ હોસ્પિટલ ખાતે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું અને હેલ્મેટ પહેરીને વાહન ચલાવવા માટે લોકોને અપીલ કરવામાં આવી હતી અને ટ્રાફિકના નિયમોનું પાલન નહીં કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.
surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના ખાસ સૂચના કરેલી કે હેલ્મેટ લોકો અવશ્ય પહેરે અને પિસ્તાલીસ દિવસના અવેરનેસ કાર્યક્રમ બાદ આજે અમે એની અમલવારી ચાલુ કરેલી છે અને જે લોકો હેલ્મેટ નથી પહેરતા તેને ઈ મેમો આપી અને દંડ વસૂલીએ છીએ, તેમજ રસીદ પણ આપીએ છીએ. અને લોકોને ખાસ અમે અપીલ કરી છે કે હેલ્મેટ અવશ્ય પહેરે, જેથી કરી તેઓના રક્ષણ થાય, તેઓને જે પણ એક્સિડન્ટથી કે ગંભીર પ્રકારના અકસ્માતો છે એનાથી બચી શકાય. અને લોકોને ખાસ અપીલ કરી છે, હેલ્મેટ ચોક્કસપણે પહેરે.
કેટલાનો દંડ સાહેબ કરવામાં આવી રહ્યો
જો ફર્સ્ટ ટાઈમ હેલ્મેટ ન પહેરે તો એને પાંચસો રૂપિયા દંડ છે અને જો સેકન્ડ ટાઈમ નહીં પહેરે તો એક હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે.
છે? સાહેબ, સીસીટીવી કેમેરાથી કયા પ્રકારની કામગીરી કરો છો?
જે લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા એને આમાં અલગ અલગ કેમેરાઓ દ્વારા એને આઈડેન્ટિફાઈડ કરીએ છીએ, તેમાં ડ્રોનથી પણ અમે એને આઈડેન્ટિફાઈડ કરીએ છીએ અને એને સાથે રોકી અને એમને ઈ ચલણ આપીએ છીએ.
Bureau report, Janadesh news, Surat.